ખોડો કોણ? ખોડો
ખોડો ખોડાભાઈ
તારા મામાન ઘેર.
માં મને ખબર નહીં હશે.
છ કોઈ ખોડાભાઈ કોણ થાય? માઇક આપો, માઇક આપો એમને. કોણ થાય?
જલ્દી બોલ, લગન જીવ પિક્ચર.
ભાઈના પિયરમાં હે ઘોડો. હા, મારા મમ્મીના પિયરમાં હે ઘોડો.
કોના પિયરમાં? બોલ.
શેમાં?
આવા આ બધી વાતો ઝઘડા થયેલા છે તમાર, ખેંચા ખેંચ, નતા જતા નતા બોલાવતા, અને પછી પાછા પાછા જવાનું ચાલુ કર્યું.
શેમાં? શેમાં? હા માં, હા માં, સાચી વાત.
કસમ સોગન લીધી હતી કે હવે ઘેર નહીં જવું. હા, શું ખોટું?
સાચું, સાચી, સાચું માં, સાચું માં.
સોગન ખાધી હતી કે નહીં કે મારી કાળકાની સોગન જો પગ મેલું તો?
ના, હા માં, ખાધી ખાધી. હા, સાચી માં, સાચી માં, સાચી માં.
બોલ, તો ચમ જઈ
માં પણ કર એ માં જતી રહી, શું કરું માં? અમે તો કોઈ નથી જે, પણ મારી માં ને પપ્પા જતા રહે, અમે શું કરે?
તો કાળકાન સોગન ચો જઈ? તો તમે તો કાળકાન થઈ ગયા.
એટલે તો હા, પણ કરજે માં, શું કરે કો.
હાચું
ગુસ્સામાં તમે બોલો
હા માં.
કે આના ઘેર નહીં જવું, મારી મહાકાળીની સોગન, મારી મેલડીની સોગન, અને ગમે તેવી મજબૂરી આવી જાય જાઓ ને એટલે મહાકાળી રૂઠા તમને.
હાચું.
આ રૂઠી લો. કોણ બતાવશે? આ ભુવા બતાવશે આવું?
ના માં, કોઈ બતાવતું નહીં માં.
પછી તમે તમારા કોઈ દીકરો હોય, તમને ખૂબ વાલો હોય, અને દીકરાને થોડી ઘણી સમજણ હોય, અને કોઈ વાતે તમે જુઠ્ઠા હોય, અને કોઈ એવું કે ખા તારા દીકરાના હમ, તો તમે દીકરાના માથે હાથ મૂકીને હમ ખાવ કે મારા દીકરાની સોગન, અને એ વાત ખોટી હોય, દીકરો જોડતો હોય, દીકરાને દુઃખ કેવું લાગે કે મારી મમ્મીએ મારી ખોટી સોગન ખાધી, શું મારી મમ્મી મન વાલ નહીં કરતી, શું મારી મમ્મી મન પ્રેમ નહીં કરતી?
લાગે માં.
તો ગોડા કુળનો દીવો છે, એની ખોટી સોગન ખાવ એને દુઃખ કેટલું લાગે કે મારા દીકરાને મારા પ્રત્યે કઈ લાગણી પ્રેમ નહીં, શું કરવું મહાકાળી? પછી યાત્રા જ રહે ને.
હા માં.
ગોડા ભક્તો તો એ ગમે કે કોક તલવાર મેલે ને તલવાર, અને એવું કે ને ખા મેલડીની સોગન, નકર તલવાર મારી દઈશ, તો કદાચ મેલડીની સોગન ના ખાય તલવાર ખાઈ લે, એના નામ કહેવાય ભક્ત.
ભલે.
પણ તમે બોલી ગયા, પણ બોલી ગયા.